મિત્રો, અહીંયા એક રકમ આપેલ છે, 10,000નું 10% લેખે 2 વર્ષનું સાદુ વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધવાનો છે. તો દુનિયા શું કરે ખબર? તો કે સૂત્ર છે એનું PR નો સ્ક્વેર ડિવાઈડ બાય 100 સ્ક્વેર. આવું કાંઈ કરવાનું ન હોય, આપણે સીધે સીધું સામાન્ય બુદ્ધિથી દાખલો ગણીએ તો 10,000નું 10% લેખે 2 વર્ષનું તો 20% થયા. 20% થયા તો 10,000ના 20% એટલે 2,000 થયા, લખી નાખીએ. આ સાદુ વ્યાજ આપને મળી ગયું. હવે ચક્રવૃદ્ધિ વ્યાજ તો કે 10,000નું 10% લેખે 2 વર્ષનું, એટલે આ પહેલા વર્ષનું 10% થયું, આ બીજા વર્ષનું 10% થયું, અને ડિફરન્સ કન્સિક્યુટિવ એડ કરવાનો છે. 10% અને 10%, 10%ના 10% એટલે 1 થયા, એટલે ટોટલ થયું 2100, બરાબર? તો 21% લેખે 2100 રૂપિયા થાય. તો આ બેનો ડિફરન્સ આખા ગામને આવડે. ડિફરન્સ આવશે આપણો 100, તો 100 આપણો જવાબ થશે.